નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. વાગરા મામલતદારની ટીમે પખાજણ રહીયાદ માર્ગ પરથી સાદી રેતી ભરેલું ડમ્પર ઝડપી પાડ્યું, ત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત.
રેતી માફિયામાં ફફડાટ. વાગરા મામલતદારની ટીમે ઓચિંતું ચેકિંગ કાર્ય હાથ ધર્યું હતું. તે દરમિયાન પખાજણ રહીયાદ માર્ગ ઉપરથી પસાર થતા એક હાઈવા ટ્રકનું ચેકિંગ કરતા તેમાં છત્રીસ પોઈન્ટ છત્રીસ મે ટન સાદી રેતી ખનીજનું ગેરકાયદેસર ઉપયોગ થતો હોય, જેનો મામલતદારે સીઝર હુકમ કર્યો હતો. વાગરા મામલતદારની ટીમે ચેકિંગ હાથ ધર્યું હતું. ભરૂચ જિલ્લામાં હાલમાં રેતી ખનન અને માટી ખનનના અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે, જેને લઈને ભરૂચ જિલ્લા ખાણ ખનીજ વિભાગ પણ આવા લોકો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે ગત રોજ વાગરાના મામલતદારની ટીમે ઓચિંતું ચેકિંગ કાર્ય હાથ ધર્યું હતું. વાગરાની ફરેણી દરમિયાન મોજે પખાજણ રહિયાદ રસ્તા ઉપર સ્થળ તપાસ કરતા વાહન truck number G J sixteen A W zero seven double ફોરમાં છત્રીસ પોઈન્ટ છત્રીસ ટન રેતી ખનીજનું ગેરકાયદેસર રીતે વહન કરી વાણિજ્ય ઉપયોગ કરતા હોવાનું ધ્યાને આવતા સીઝર હુકમ કરવામાં આવ્યો હતો.